સ્વયંભૂ પ્રાગટ્ય શ્રી રામદેવપીર મહારાજની મૂર્તિનો 356મો પાટોત્સવ ગોંડલ તાલુકાના ચરખડી અને પડવલા ગામ સમસ્ત ચરખડી ગામે રામદેવપીરના મંદિર ખાતે ઉજવાયો. શ્રી રામદેવપીર મહારાજની મૂર્તિનું પ્રાગટ્ય સંવત 1724માં થયેલ છે. 12 સપ્ટેમ્બર ગુરુવારથી 14 સપ્ટેમ્બર શનિવાર સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શ્રી સત્ય સનાતન ધર્મનો 12 પોઠા પાઠ તથા 56 ભોગ ધરવામાં આવ્યો હતો. આજે ચરખડી ગામમાં 2 કિલોમીટરના અંતરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં રામદેવ પીરનો નેજો મંદિરના મહંત જમણા પગ પર રાખે છે અને ભક્તો શ્રીફળ વધેરીને દર્શનનો લાભ લે છે. શોભાયાત્રામાં અલગ અલગ રાસમંડળી, કીર્તન અને ધાર્મિક ફ્લોટ્સ પણ જોડાયા હતા. મુખ્ય માર્ગો પર સ્થાનિક રહેવાસીઓ દ્વારા અલગ અલગ પ્રકારની રંગોળીઓ કરવામાં આવી હતી. નરેન્દ્ર પટેલ, દિવ્ય ભાસ્કર, ગોંડલ.
આ જગ્યા સવા બાપા અમારા વડવા આઠમી પેઢી પહેલા થયા ત્યારે હીરાદાસ.
આખો વિડિયો જોવા માટે.